ભઈલા કાં વહી ગયો?
ભઈલા મને ભૂખ લાગી છે.
હા ભઈલા, તને ભૂખ લાગી. ભઈલા, આપણે પાસે અત્યારે ભંગારે નથી, શું કરવું?
હા ભઈલા, પણ હું હવે જરાય નહીં હાલી શકું.
ભઈલા, જો સામે ઘર છે, અહીંયા હાલ આપણે બે માગવા હાલ્યા છે. કાંઈક આપશે ને તો હું તને ખવડાવી લઈશ હો ભઈલા.
એ ભઈલા
એ કોઈ હે, એ કોઈ હે?
આ ભઈલા આયા કોઈ નથી, હાલ અંદર ઘર હે, અહીંયા કણે જઈ.
હાલ.
આ સિંગ ભજીયા, આ ડાયરિયા, આ સિંગ ફાડા, આમ તો જો બટા આપણે થાઈને જાતા કેટલું બધું લઈને બી આયા. હવે તો આપણે ઉતાણી વહી જાય ને ત્યાં સુધી ખા ખા કરવા ખા ખા કરવા તોય નહીં ખૂટ. અને બટા મને ચાખવા દે કેવી ખજૂર હે.
આ હે કેટલી બધી ખજૂર.
લે તે હોય તો શું થઈ ગયું?
બેને ખજૂરનું પેકેટ આપો ને, માર ભાઈ ત્રણ દી ન ખાધું.
એટલે તાર ભાઈએ ત્રણ દી ખાધું ન હોય એમાં હું શું કરું? ઉપડો હાલો, અહીંયા કાંઈ નથી.
તો થોડીક ધાણી આપો.
એટલે તને નાનો પાડી એ મફત આવે હે, ત્રીસ રૂપિયાનું એક પેકેટ હે. મારો દીકરો લે ઉપડો નથી દેવું એમ કહું.
હાલ પેલે ઈ આપણને નહીં દે, બેન કૂતરા જેવા હે.
એટલે કૂતરા જવાની શા પાતે ઠોકે હે? મફત આવે હે આ બધું? હે મફત આવે? ઉપડો હાલો અહીંથી, ગરવાનું છે મારા ઘરે. મારા દીકરા હા તોડીને પૂગી જ ગયા સીધા. શું કરું? અને બટા હું તને શું કહું, તું એને બેઠ બેઠી ખાજે, હું તાર પપ્પાને બોલાયો આમ જારમાં મથે ને એને ખજૂર ને એવું ખાવું હોય ને તો હું બોલાવી આવું.
શું?
હો હા એને બેવજે.
અરે ભઈલા હવે હું નહીં હાલી શકું.
પેલા થોડાક લગીને હાલ, એકાદી ઘર આવશે ને અહીંયા આપણે બે માગી આવશું થોડુંક.
અરે ભઈલા સો ઓલા બેન આમ વહી ગયા, હાલ આપણે ભાઈ કાંઈ કા લઈને વી આવી.
હાલ.
હાલ ઓલી સોરી બેઠી હે ને તો આપણે એની પાસે કાંઈ કા લઈને વી આવશું.
હાલ.
અટ્ટાને અમારું હે. મુંગીભાઈ ને એક જાતે શેડા કરી નાખું.
લે બેરું, તમને કવા સોડી કેમ રાયડું પાડે હે?
લે ભાઈ, હવે કોણ જાણે શું કામ હાથ પાડતી હોય.
હાલો તો ગાયો કા
હાલ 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 હાલ.
બટા હું થયું?
બે આપણે માગવા વાળા આયા હતા ને આપણી ખજૂર લઈ ગયા.
હા હે નો હોય આપણી ખજૂર લઈને વયા ગયા. હા આમ તો જો બેરું મોટા મોટા પડીકા હતા ઈ જ લઈને વયા ગયા. હાલો જ જાવું હે, હાલો તો.
કેટલા પડીકા લઈ ગયા?
ચાર પડીકા લઈ ગયા છે. આમ જો ત્રણ પડીકા જ રહેવા દીધા.
કહું છું આ રોડ નો ખાટલો તારા બાપ ને બાણ નો કાઢીને રખાય, ઠોકવો વાળા ઠોકી દે બધુંય.
પણ મેં કીધું સોડી આવી બેઠી હે નહીં આવે.
હાલ હાલ ને ખજૂર વગર ના રીશું.
હા હાલો.
એટલે ડોશી તને કહું, આ આપણે આટલી ખજૂર લાવી હોય ને આઠ કિલો, આમાં આપણે હે ને એક જ પેકેટ ઘરે ખાવા રાખવું લે, અને બાકી બધી હે ને મોરા માણા હોય ને ગરીબ હોય એ બધાને છે ને આપણે ખવડાવી દેવી છે લે.
એ શું? હા હા ઓડુઆ. હા હા ડુઆ, આપણે ખવડાવશું તો આપણને કેટલી બધી પૂન જડશે.
હા તો એટલે જ તને કહું છું.
હા, એટલે તો આપણે ખજૂર લીધી, નકર આટલી બધી આપણે ખજૂર ને શું કરવી?
હા એ ખવડાવ્યું હોય ને તો હા હારા પૂન મળે, બધા આપણને આશીર્વાદ હારા દે લે.
હા હા ઓડુઆ, ઈ તમારું સાચું.
હા હવે હે ને આપણે ઘરે હાલ્યા દેવી અને પછી તું હે ને જ્યાં જ્યાં ગરીબ હોય ને અહીંયા બધે દે લે.
હા હા એ ઓડુઆ.
હા હાલ.
હા હાલો હાલો.
અરે ભઈલા સો હવે હું નહીં થોડી શકું. હાલ આપણે બે આ ખજૂર ખાઈ લે બેન. હાલ ભઈલા ભારે મીઠી હો.
ભૈયા ખજૂર તો મીઠી દોય, તું અને ધરાઈને ખાઈ લે હો.
એવો ભઈલા.
હું કરું, મારા દીકરા ઠોકીને વી ગયા. આ કેટલી પર ગયા છે?
આમ જો બેરું, મારા દીકરા કેવા બેઠા બેઠા ખાય છે.
હા, મારા દીકરા હફફાટી બોલાવે છે, જાણીના બાપનું હોય.
એટલે તેને આમ જો પાંચ પડીકા લઈને વી આયા. લાય
તુરખી નો
લાય લાય.
દઈ દે, દઈ દે. હે લા, પૂછા વગર ખજૂર લઈ લીધી? ના લઈ લીધી તમારા બાપની હે?
એક વાર તો મેં બેરું ના પાડી હતી તોય મારા દીકરા ફડદાન આયા.
પણ હું તને કહું છું કે આ રોડ નો કાંટો ગમી બાળ આમ નહીં કાઢી નાખવાનું. હજે હજે પાછું હજે હામું છે.
માર ભાઈને મારો માં.
ભાંગી ગયો, મઈ ગયો, ભાંગી ગયો. ક્યાં બાપ નો દીકરો?
આયમ
હલે આ નીકળ હાલ પોતા પે ચાલ. તમારા જેવા હાન પડા આવે હતર આવે.
આમ તો જો ઓલાને જાય હાવ ટાંગો ભાંગી જોઈને ખોડે આયલું જાય.
મને લાગે ભાંગી ગયો છો.
હે એટલો બધો મારી લીધો.
હા હાલ નાખી નકર લેવા દેવા કે આપણા ગોબા પછી ઉપડી જાય.
હા હાલો.
ભઈલા ઈ ઘરે આપણે માગવા જ નથી જવાનું.
આવો ભઈલા,
આમ તો જો તાર પગમાં ફ્રેક્ચર કરી નાખ્યું.
આવો ભઈલા.
એ તો હારું મારા દીકરાને પકડી લીધા ને ઠોકીને વ્યા હતા.
હા બેરું, એ તમારું હાસુ. અને હું તમને શું કહું, તમારે જેટલી ખજૂર ખાવી ને એટલી ખાઈ લો.
હા શું?
હાલો.
પણ આ બધી ખજૂર તું તાજે તાજી લાવી લાગે
હા તે તાજી દોય ને એમાં શું હોય?
એમ ને? આ પાંચ હજાર દીધા, પાસે પાંચ હજાર ની ઠોકતી આવી.
હા તો પછી બીજું શું હોય, પડી હોય ખાવા થાય.
હા તો કાંઈ વાંધો નહીં, હવે તો ખજૂર લાયા હે તો ખાવાની જ હોય ને.
હા અને આ ખજૂર રહી ને એ ઠરિયા વગરની.
હા ઠરિયા વગરની ભલે હોય. હવે હું તને શું કહું, આ જે બે બોનું હાડો દેવાનો હે ને એ બે બોનું નું કપલેટ કરી નાખાય.
હા શું? હા હા તે કાંઈ વાંધો નહીં, હું કપલેટ કરી નાખું.
હાલા ધાન નો દિયાવો છે હાડો, એટલે એ ભાણિયા ખાતા થાય.
હા તે કાંઈ વાંધો નહીં.
હા હા
હા
તાર ખાવી ને ખજૂર? તો એમને બેઠી બેઠી દાબ દીધી બે મોજે, અત્યારે ના પાડા ધરે ધરે.
મારા હારું મીઠી હો.
હાલ હાલ એક ડોશી તને કહું.
હા ઓ ડુઆ.
લે ડોશી, તને કહું આ છોકરો લંગડો લંગડો કેમ હાલે છે?
એ શું હવે સી ખબર.
હે બેટા, આને શું થયું?
અહીંયા અમે એક ઘરે માગવા ગયા તા ને તે કાંઈ આપ્યું નહીં, મારા ભાઈને એક ધોકો માર્યો ને મારા ભાઈને પગ ફ્રેક્ચર થઈ ગયો છે.
ફ્રેક્ચર કરી નાખ્યું, ધોકો દાબ્યો એમાં.
હા.
લે બોલ ડોશી, આ માણા તો જો હવે આ માગવા વાળા બિસાકરા માગવા ગયા છે ને ત્યાં આપ્યું નહીં હોય ને ધોકો દાબ્યો છે. લે તને કહું,
એ શું કરવું ડુઆ, એના કરતા દે નહીં ને એમણે કાઢી મૂકે તો હારું. આ ધોકો દાબ્યો.
આમ જો તો હવે આ હાલીને એક હું તને શું કહું છું, આને આપણા ઘરે લઈ જા તું અને હું આને દવાખાને લઈ દઉં.
એ હું કયો? હા
લે
એ આ ડુઆ દવાખાને લઈ જાઓ અને લુગડા લેતા આવજો. આમ જો એના લુગડા તો જો.
હાલે આ બટા, ભૂખ્યા હોય ને તો ઘરે જઈને ધરણ ખાઈ લીજો હો.
હા
આ ખજૂર બધી ખાવા જ લાયો હું હો. હા હાલ તને હે ને પાટો ગરમ બંધ આવું. હા, શું કરું આ છોકરાનું?
હા તા હું ખાવાનું મને નાખું.
હા, ખાવાનું બનાવીને આ છોકરાને ખજૂર હારી પીટની ખવડાવજે.
એ ઓ ડુઆ.
હા.